બાજરી અને કેરીના ઉભા પાકને ને વ્યાપકપણે નુકસાન થયું છે જેને લઈને ખેડૂતો ચિંતિત થયા છે સોમવારે વાવાઝોડા સાથે થયેલા વરસાદ ને પગલે ખેડૂતો મહા મહેનતે તૈયાર કરેલા પાકને વ્યાપક વ્યાપકપણે નુકસાન પહોંચતા મુશ્કેલીનો સામનો કરવાનો ફારો આવ્યો છે સાવલી તાલુકાના ખેડૂતોએ કેરી અને બાજરીના પાકનું વાવેતર કર્યું હતું પરંતુ અચાનક વાવાઝોડા સાથે વરસાદને કારણે ઉભા પાકને વ્યાપકપણે નુકસાન થતા ખેડૂતોને માથે હાથ દેવાનો વારો આવ્યો તેવો ઘાટ સર્જાયો છે જોકે વાવાઝોડા સાથે વરસાદમાં એક તરફ ઘરના પતરા ઉડ્યા તો બીજી બાજુ બાજરીના અને કેરીના પાકને વ્યાપક નુકસાન જોવા મળી રહ્યું છે સાવલી તાલુકાના રાસાવાડી ગામમાં ખેડૂતે વાવેલો બાજરીનો પાક નમી ગયો અને આંબાને પણ ભારે નુકસાન થયું છે સાવલી તાલુકામાં સામાન્ય રીતે ઉનાળુ બાજરી ડાંગર ઉપરાંત કેરી વેગેરેની ખેતી કરાય છે ત્યારે સાવલી તાલુકાના અનેક વિસ્તારોમાં વરસાદ અને વાવાઝોડાના કારણે ડાંગર કપાસ બાજરી કેરી જેવા અનેક પાકોને મોટા પાયે નુકસાન પહોંચ્યું છે સાવલી તાલુકાના રાસાવાડી ગામના ખેડૂતોએ કહ્યું હતું કે મારા ખેતરમાં કમોસમી વરસાદ અને વાવાઝોડાના કારણે લાખો રૂપિયાનું નુકસાન વેઠવાનો વખત આવ્યો છે મારા ઘરના પતરા ઉડી ગયા છે અને મારા ખેતરમાં બાજરીનો પાક પણ નમી ગયો છે અને વાવાઝોડાના કારણે આંબાની કેરીઓ પણ નીચે પડી ગઈ છે અને મારા ઘરની પાછળથી બીજ પ્રવાહના વાયરો પતરાના શેડ પર પડવાથી દબાઈ ગયા છે બીજ વાયરો તૂટી પડવાથી અહીંયા વીજ પુરવઠો બંધ કરી દેવામાં આવ્યો છે ખેડૂતની એક જ માંગ છે કે ખેડૂત લક્ષી સરકાર અમને મદદ કરે જે રાત્રે દરમિયાન જે મારું વાવાઝોડું થયું છે એનું મારું નુકસાન તમે પાછળ જોઈ શકો છો પાછળ જ છે રાત્રે વાવાઝોડા મારા ઘર બી ઉપર પતરા બધા એક બી પતરા નથી બધા પતરા નીચે પડી ગયા છે બીજું દરમિયાન કે મારી બાજરી બી એકી હુંઈ ગઈ છે એમાં બાજરી પાકમાં કશું જ કોઈ મતલબ નહીં રહેવાનો રહે બીજા નંબરમાં કે આંબો છે આબો બી વેડાઈ ગયો છે એટલે મતલબ આબા બી કોઈ નહીં મને નુકસાન બહુ જ છે એટલે સરકાર શ્રીને મારી એટલી અપીલ કે નમ્ર વિનંતી છે કે મારું જે વળતર છે મને બે બે દોઢ બે લાખનું મારું જે છે એ બધું નુકસાન થયું છે બસ મને આપે એ મારી અપીલ જ છે થયું છે આ નુકસાન છે એ છે આ પતરા મારા ઉડી ગયા છે બીજા આજુબાજુના બી પતરા ઉડી ગયા છે આબા છે તમારા ઘરની પાછળ કોઈ વીજ પ્રવાહ હતો તો કોઈ થાંભલો પડી ગયો છે જે પાછળ જ છે મારા જે પતરા આયા એની નીચે થાંભલો હતો વીજનો હતો એ બી પવન સાથે નીચે પડી ગયો છે તમે પાછળ જોઈ શકો છો અને પતરા નીચે જ છે બી સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર